પાદરાના ઘાયજ ગામેથી શાહુડીના બચ્ચાનું રેસ્ક્યુ કરાયું. પાદરા તાલુકાના ઘાયજ ગામે આવેલી સિટીઝ ગ્રીન સોસાયટીના ગેટ પાસેના કમ્પાઉન્ડમાં બે શાહુડીના બચ્ચા આવી ચડ્યા હતા. આ અંગેની જાણ પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાના હેલ્પલાઇન નંબર પર મળતા સંસ્થાના સભ્યો રોકી આર્યા, મિલિંદ પરમાર અને રવિ ડબગરે તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરી. તેઓ ઘાયજ ગામે પહોંચીને માનવ વસ્તીમાં આવી ચડેલા શાહુડીના બચ્ચાને સુરક્ષિત રીતે પકડી ફોરેસ્ટ વિભાગની મદદથી તેમને કુદરતી વાતાવરણમાં મુક્ત કર્યા. આ પ્રશંસનીય કાર્યથી પ્રાણીઓની સુરક્ષા અને કુદરતનું સંરક્ષણ થયું.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજ રોજ જણાવવાનું કે અમને પાદરાથી ઘાયજ જવાના રોડ ઉપર સિટી ગ્રીન સોસાયટી છે, ત્યાંથી અમને અમારા હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે સાવડીના બે બચ્ચા અમારા કમ્પાઉન્ડની અંદર આવી ગયા છે. તો ત્યારબાદ અમે પાદરા આરએફઓ સાહેબશ્રીને જાણ કરી, શૈલેષ તળપદા સાહેબશ્રીને. ત્યારબાદ આરએફઓ સાહેબશ્રીની ટીમને અમારી સંસ્થાની ટીમ ત્યાં મળીને સહી સલામત રેસ્ક્યુ કરીને જે સાવડીના બચ્ચા હતા એને પાછા કુદરતી વાતાવરણમાં એને છોડી દેવામાં આવે છે.